ઇન્સ્ટાગ્રામની સ્ટોરી ડાઉનલોડ કેવી રીતે કરવી? મિત્રો, જ્યારે પણ આપણો કોઈ ફ્રેન્ડ અથવા ફેમિલી મેમ્બર કોઈ એવી સારી સ્ટોરી મૂકે છે અને આપને એમ થાય કે ભાઈ, આ સ્ટોરી મારે મારી સ્ટોરીમાં મૂકવી છે અને ડાઉનલોડ કરવી છે, તો એ કઈ રીતે કરવાનું એ આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયો લાસ્ટ સુધી બનાવી દો. અને હા, આજના વિડીયો એકદમ સરળ ટ્રીક હશે, એવી ટ્રીક છે જેમાં તમારે મ્યુઝિક સાથે સ્ટોરી સેવ થશે અને એમાં કોઈ જાતનો વોટરમાર્ક પણ નહીં આવે. તમારે આમાં વોટરમાર્ક નહીં, કોઈ દિક્કત નહીં રહે. તમારે એકદમ મસ્ત એકદમ તમારે રીલ ડાઉનલોડ થઈ જશે. તમે સ્ટોરી ડાઉનલોડ કરી શકો છો અને કોઈ પણ વ્યક્તિને કરી શકો છો. તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી. બસ આજનો વિડીયો લાસ્ટ સુધી જોઈ લેવાનો છે. આના પછી તમારે આ ટોપિક ઉપર બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે. આ ટોપિકમાં તમે એકદમ સરળ રીતે શીખી જશો. તો ચાલો શરૂ કરીએ. તો વિડીયો શરૂ કરતાં પહેલાં મિત્રો, હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આપણે 200 સબસ્ક્રાઈબરની બહુ નજીક છીએ. તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને આપણે 200 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરાવો. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરવાની છે. ઇન્સ્ટાગ્રામ ઓપન કરી તમારી સામે આવી રીતનું કંઈક ઓપ્શન આવી જશે. તો તમારે સ્ટોરી ઓપન કરી લેવાની છે, જે તમારે ડાઉનલોડ કરવાની હોય, તમારા ફ્રેન્ડની સ્ટોરી કે કોઈની, એ સ્ટોરી તમારે ઓપન કરી લેવાની છે. તો હું સ્ટોરી ઓપન કરી લઉં.
તું થી કલમ.
તો જોઈ શકો છો, આ સ્ટોરી છે. મારે દાખલા તરીકે આ સ્ટોરી ડાઉનલોડ કરવી છે. તો મારે શું કરવાનું છે? આ સ્ટોરીને જસ્ટ એક લાઇકની બાજુમાં જોઈ શકો છો એક શેરનું બટન, જેને ઉપર ક્લિક કરવાનું અને શેરના બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઓપ્શન આવશે કોપી લિંક. જો આ રીતનું કંઈક ઓપ્શન આવશે તો આની ઉપર ક્લિક કરીને અને લિંક કોપી કરી લેવાની છે. લિંક કોપી કરીને તમારે બહાર નીકળી જવાનું છે. ઇન્સ્ટાગ્રામને આ પૂરું કાપી નાખવાનું છે, કટ કરી. અને હવે તમારા ફોનમાં એક એપ્લિકેશન હશે જે ક્રોમ બ્રાઉઝર, ગૂગલ ક્રોમ, બધાને ખબર જ હશે. બધાના ફોનમાં પહેલેથી ઇન્સ્ટોલ હોય જ આ એપ્લિકેશન, પહેલેથી આવે જ છે, ગૂગલ એપ્લિકેશન છે એટલે. તો આપણે એ એપ્લિકેશન ઓપન કરી લેવાની છે. તો એને ઓપન કરી અને તમારે સર્ચ કરવાનું છે Instagram story saver, Instagram story saver search કરી અને આ બીજા નંબરની વેબસાઇટ આઈગ્રામ જે વેબસાઇટ છે એની ઉપર આપણે જસ્ટ ક્લિક કરવાનું છે. અને અહીંયા તમારી સામે એક ઓપ્શન છે ઇન્સ્ટાગ્રામ લિંક વાળું, તો એની ઉપર જસ્ટ તમારે એ લિંક જે કોપી કરી હતી તમે આગળ, એ લિંક આગળ પેસ્ટ કરી દેવાની છે. અને એની નીચે એક ઓપ્શન છે ડાઉનલોડ, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. ડાઉનલોડ ઉપર ક્લિક કરી ઉપર સ્ક્રોલ કરશો એટલે આ તમને એ વિડીયો બતાડી દેશે. તો જોઈ શકો છો, આ એ જ વિડીયો છે જે આપણે ઇન્સ્ટાગ્રામમાં જોયો, તો આપણે એને અહીંથી પ્લે પણ કરી શકીએ છીએ. અને અહીંયા નીચે એક ડાઉનલોડ બટન છે, એની ઉપર જસ્ટ ક્લિક કરી દેવાનું છે. તો જેવું ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે વિડીયો ડાઉનલોડ થઈ જશે. અને હવે આ વિડીયો ગેલેરીમાં સેવ થઈ ગયો છે અને હવે આને આપણે ઇન્સ્ટાગ્રામની સ્ટોરીમાં કે કોઈ પણ જગ્યાએ અપલોડ કરી શકીએ છીએ. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.